દર્શન કરવા ગયા.
છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, જય બહુચરમાં, જય મેલડીમાં. અને આજે રવિવારનો દિવસ છે અને આપણે જવું છે ખૂખાર મેળીએ. તો રિક્ષા પણ આપણે તૈયાર છે અને અહીંયા પુષ્પા પણ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, પુષ્પા રાજ રિક્ષા લઈને હેડ્યો. ક્યાં જવું ખૂખાર મેળીએ? હા, બોલ. ક્યાં નહીં બોલ એવું ક્યાં? તો ખૂખાર મેળીએ જવું છે અને તમે પણ દર્શનનો મોકો આજે છે, તો આપણે પણ માતાનો હુકમ થઈ ગયો છે અને આપણે બહાર જવું છે ખૂખાર મેળીએ. તો બને રહેજો અમારા વિડીયોમાં અને તમને પણ દર્શનનો મોકો અપાવશું અને મા ખૂખાર મેલડીના બહુચર માના દર્શન કરશું. ચૈતરનો દિવસ છે અને આવો મોકો ના મળે. લોકો કહે છે કે શું જાદુ છે, શું તલવારમાં જાદુ છે. તો ચાલો આજે બતાવીએ કે કેટલું પબ્લિક છે ત્યાં. હવે આવો મોટિવેશન વિડીયો બનાવતા હોય છે, પણ આજે બ્લોગ વિડીયો ત્યાં ખુદ જઈને જોઈ શકો છો કે કેટલો પબ્લિક છે, કેટલો દૂર દૂરથી આવે છે, કેટલો માતાને માને છે અને કેટલો ત્યાં માતાના સાનિધ્યમાં કેટલો પબ્લિક છે અને માતાના દર્શન પણ કરીશું. અને ચાલો જઈએ, તો બને રહેજો અમારા વિડીયોમાં અને માતાના દર્શન પણ કરશું. અને ફેમિલી સાથે જવું છે તે એટલે આપણે હવે નીકળશું ઘરેથી. માતાનો વિરોધ લોકો બહુ કરે છે અને લોકોને માતાને બદનામ પણ બહુ કરે છે, ભુવાજીને પણ બદનામ બહુ કરે છે. અને તો આજે ત્યાં સાનિધ્યમાં જઈને બતાવીશું કે કેટલું પબ્લિક છે, કેટલા લોકો આવે છે, કેવી રીતે માતાના દર્શન અને માતાના શબ્દો ત્યાં જઈને એટલો આનંદ થાય કે વાત ના પૂછો. તો આપણે ત્યાં જઈશું અને અહીંયા આપણે ઘરે જ છીએ અને હવે નીકળશું. અહીંયા રિક્ષા આપણે ત્યાં છે ને ફેમિલી સાથે જવું છે ત્યાં, તો માતા દર્શન થાય એવો મોકો તમને પણ મળી શકે, મને પણ મોકો મળી શકે. પેલા રવિવારે ગાદી બંધ હોવા છતાં આપણે નહોતા ગયા ને આ રવિવારે આપણે નક્કી કરીશું કે આવતા રવિવારે જઈશું. ને આ રવિવારે મોકો અને માનો હુકમ થઈ ગયો કે જવું જવું કરો, ના જવાનો મોકો પણ નથી મળતો. એકવાર હુકમ થઈ જાય તો તમે દુનિયામાં હોય ત્યાં દુનિયામાંથી જઈ શકો, પણ જો ના પડી જાય તો નથી જવાતું. અને હા, જો ખૂખાર મેલડીની દયાની કૃપા હોય તો જ તમે દુનિયાના છેડે હોય તો જઈ શકો છો. એ માતાના દયા છે.
તો જય ખૂખાર મેલડીમાં આપણે માતાના સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ અને અહીંયા જો પાર્કિંગ છે, અહીંયા પાર્કિંગ છે નાનું, પેલું મોટું મોટું પાર્કિંગ છે, પણ આ બાજુ શોર્ટકટનો રસ્તો છે. આપણે પહોંચી ગયા છીએ અને આ સામે દેખાશે ધજા છે, તો જોઈ શકો છો. અને હવે જઈશું ત્યાં, તો ચાલો જઈએ. તો જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છે માતાના સાનિધ્ય સુધી. તો જય ખૂખાર મેલડી લઈ લેવી પડશે. બીજું બીજું બીજી ત્રીજી હોત આ.
બીજું જોવા છે.
તો મિત્રો, હવે આપણે સાનિધ્યની અંદર પહોંચી ગયા છીએ અને હવે માતાના દર્શન પણ કરીશું અને સાનિધ્યનો મંદિરમાં પબ્લિક તો અને અહીંયા છે શ્રીફળનો ઢગલો છે.
તો આપણે સાનિધ્યમાં પહોંચી.
અહીંયા લોકોની માનતાનો આ શ્રીફળ છે અને ચલો આગળ જઈએ દર્શન કરવા. તો મિત્રો, અહીંયા આવી ગઈ છે 52 ગજની ધજા અને ધજાના દર્શન કરી લો. અમે તો દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો. જય રામવાળી મેલડી માતા. જુઓ કેટલું પબ્લિક છે અને 52 ગજની ધજા પણ આવી ગઈ છે. તો દર વખતે અહીંયા 52 ગજની ધજા આવતી હોય છે અને પબ્લિક પણ ધજાઓ નાની મોટી લાવતા હોય છે અને જોઈ શકો છો કેટલું પબ્લિક છે. આ માતાનો ચમત્કાર, માતાની કૃપા કહેવાય. જો જય ખૂખાર મેલડીમાં, જય રામવાળી મેલડીમાં, જય બહુચર માતા. ચૈત્ર મહિનો ચાલે છે અને પબ્લિક પણ દર રવિવારે જાય એમ વધતું જાય છે. તો પબ્લિક હજુ તો આટલી જ છે, હજુ વધતી જશે પબ્લિક.
જય ખૂંખાર મેલડી માતા. જોઈ શકો છો કેટલું પબ્લિક છે, કેટલું બાજુમાં પાર્કિંગ છે અને આ સાઈડ પણ પબ્લિક, રસ્તો તો ફૂલ બ્લોક છે, ગાડીઓનું પાર્કિંગ ફૂલ બ્લોક છે.
તો આજે ખૂંખાર મેલડીના દર્શન અને બહુચર માતાના દર્શન સાથે સાથે રામનવમી છે. આજનો રામનવમીનો દિવસ છે અને પબ્લિક ભારે આજે જોરદાર સજાવટ પણ કરી છે. તો માતાજીની દયા છે અને રામનવમી છે અને જોરદાર જોઈ શકો છો આપ. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા.
તો મિત્રો, હવે અંધારું પડી ગયું છે અને માતાજી આજે એન્ટ્રી પણ એમની થોડી મોડી પડી છે અને આપણે ફેમિલી સાથે આવે છે એટલે હવે આપણે દર્શન કરવાનો મોકો નથી મળ્યો, પણ હવે સાનિધ્યમાં આવે એટલે માતાની કૃપાના દર્શન પણ થઈ ગયા સમજો. ફરી દર્શન કરી દઈશું. જય માતાજી.
તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. હવે નીકળીએ છીએ આપણે ઘર સાઈડ. તો જય માતાજી. તો મિત્રો, હવે અમારે આ બ્લોગ અહીંયાથી પૂરો કરીએ છીએ. તો જય ખૂંખાર મેલડી માતા, જય બહુચર માતા. તો મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી. નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવા બ્લોગ મારી ચેનલમાં આવતા રહેશે. તો જય માતાજી. હવે આપણે નીકળી જઈશું ઘર સાઈડ.